નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાત તરફ ચોમાસું આગળ વધી રહ્યું છે, એવા સમયે ગુજરાતમાં કયા જિલ્લાઓમાં અતિવૃષ્ટિની સંભાવના રહેલી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનું ચોમાસું હાલ ભારતના દક્ષિણ ભાગ અને પૂર્વોત્તર ભારતમાં વિધિવત રીતે પહોંચી ગયું છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે મુંબઈ સુધી પહોંચી ગયું છે. ચોમાસું આગળ વધતું હોવાને લીધે મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, સીમિત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને લાગુ સૌરાષ્ટ્રના નજીકના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. મિત્રો, ખાસ કરીને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ખેતીલાયક વરસાદ માટે રાહ જોવી પડશે. ખેતીલાયક વરસાદ વીસ જૂનથી જુલાઈના પ્રથમ અઠવાડિયાના દસ દિવસો સુધીમાં પડી જશે, પરંતુ આ પહેલા પણ ગુજરાતના અનુ અમુક લોકલ વિસ્તારોમાં વરસાદ પડી જશે. આ બધા વચ્ચે ચોમાસાને અસરકારક પરિબળો જેવા કે અનલીનો, આઈઓડી, એમજેઓ વગેરે પરિબળો પણ જોવામાં આવે છે અને ઘણીવાર કુદરતી રીતે પણ પરિબળોની વિપરીત અસર વરસાદ પર પડતો હોય છે. હાલના વૈજ્ઞાનિકોએ જણાવ્યા અનુસાર વરસાદ એકંદરે સારો પડશે તેવું સૂચન કરે છે. મિત્રો, ગુજરાત રાજ્યના જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસનું ચોમાસું એકંદરે સારું રહેશે, પરંતુ ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ અલગ અલગ હોવાથી વરસાદની માત્રા પણ અલગ અલગ હોય છે. મિત્રો, રાજ્યમાં જૂન મહિનામાં સામાન્યની આસપાસ અથવા થોડો વધુ વરસાદ પડશે, જ્યારે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં વરસાદ સામાન્યથી વધારે પડશે અને સપ્ટેમ્બર મહિનામાં સામાન્યથી થોડોક વધુ વરસાદ પડશે. એટલે આ વર્ષે પાછોતરા વરસાદ સારો રહેશે. મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રના સીમિત વિસ્તાર, ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના સીમિત વિસ્તારોમાં અતિવૃષ્ટિની નેવું ટકા સંભાવના રહેલી છે, જ્યારે બાકીના રાજ્યના એકલ દોકલ વિસ્તારમાં પણ અતિવૃષ્ટિ થવાની શક્યતા રહેલી છે.
આ વર્ષે રાજ્યમાં અનાવૃષ્ટિ થવાની શક્યતા ખૂબ જ ઓછી છે. જ્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને ગુજરાત તરફ આગળ વધશે ત્યારે અરબી સમુદ્ર તે સિસ્ટમને મદદરૂપ થશે, જેનો ફાયદો રાજ્યને મળશે એવું હાલ વૈજ્ઞાનિક મોડલો સૂચન કરે છે. સમયાંતરે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને એક્ટિવ રહેશે. બે હજાર ચોવીસ ગુજરાતમાં ચોમાસાની ઋતુમાં પંચાણુંથી એકસો ને દસ ટકા જેટલો વરસાદ પડશે. સાથે જ મિત્રો, દક્ષિણ ગુજરાતમાં છન્નું ટકાથી એકસો ને છ ટકા વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મધ્ય ગુજરાતમાં અઠ્ઠાણું ટકાથી એકસો ને આઠ ટકા, સૌરાષ્ટ્રમાં અઠ્ઠાણુંથી એકસો ને આઠ ટકા, ઉત્તર ગુજરાતમાં નવ્વાણું ટકાથી એકસો ને નવ ટકા, જ્યારે કચ્છમાં સત્તાણું ટકાથી એકસો ને સાત ટકા વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.